પશ્ચિમ બંગાળમાં આવેલ કોલકાતા ખાતે તબીબી મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને સમગ્ર વિશ્વ હચમચી ગયું છે, ત્યારે કસૂરવારને પકડી કડકમાં કડક સજા કરવામાં આવે તે માટે આજરોજ પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના ડોક્ટરો દ્વારા હડતાલ ઉપર ઉતરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળમાં આવેલ કોલકાતામાં બનેલ ઘટનાને લઈને પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના તમામ હોસ્પિટલોના ડોક્ટરોએ હડતાલ ઉપર ઉતર્યા હતા અને ખાનગી હોસ્પિટલમાં પણ ચોવીસ કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ચોવીસ કલાકની ઓપીડી સેવા માત્ર ઇમરજન્સીના દર્દીઓને સારવાર આપવામાં આવશે તેવું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં કોલકાતા ખાતે તબીબી મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને પંચમહાલ જિલ્લાના ડોક્ટરો દ્વારા વિરોધ નોંધાવી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કસૂરવાર સામે કાયદેસરના પગલાં ભરી કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાનગી હોસ્પિટલના સિત્તેર જેટલા તબીબ ડોક્ટરો હડતાલમાં જોડાયા હતા.
ગોધરા ખાતે રેડક્રોસ સોસાયટી પાસે આવેલ આઈએમએ ભવન ખાતે આઈએમએ ગોધરા, આઈએમએ પંચમહાલ તરફથી એક મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું અને તેનો મુખ્ય જે ઉદ્દેશ્ય હતો એ ઉદ્દેશ્ય પશ્ચિમ બંગાળની અંદર જે કલકત્તાની એક મેડિકલ કોલેજની અંદર રેસિડેન્ટ ડૉક્ટરને હત્યા કરવામાં આવી, એના પર રેપ કરવામાં આવ્યો અને જે પ્રમાણેના રિપોર્ટ્સ છે તે પ્રમાણે તેના પર ગેંગરેપ કરવામાં આવ્યો. આ એક અતિ દુર્ભાગ્યપૂર્ણ અને દુષ્ટતાપૂર્ણ જે કૃત્ય છે એ કૃત્યની ન્યાયિક તપાસ થાય તેના માટે અમે આ એક પ્રોટેસ્ટનું આયોજન કર્યું છે. પશ્ચિમ બંગાળ એક એવું રાજ્ય છે કે તેની અંદર અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. અગાઉ પણ આપ સર્વે જોયું હશે કે સંદેશખાલીની જે ઘટના, એ ઘટનાની અંદર પણ ન્યાય અપાવવા માટે પીડિતાઓએ કેટલો બધો સંઘર્ષ કરવો પડ્યો. તેની અંદર કેન્દ્ર સરકારે પણ તેનું સંજ્ઞાન લઈ અને જે તે કર્મચારીઓને, જે તે કેડરને ઇન્ફોર્મ કરવામાં આવ્યું સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે. તેની ચર્ચા પણ સંસદમાં થઈ હતી, જે તે સમયની વાત કરું છું, સંદેશખાલીની ઘટનાની વાત છે ત્યાં સુધી. અને અત્યારે પણ ઘટનાની ગંભીરતા જોતા સરકારે સીબીઆઈને જે તપાસ સોંપી છે એ તપાસ એક ટાઈમ ફ્રેમની અંદર પૂર્ણ થાય અને દોષિતોને કડકમાં કડક સજા થાય આપણા જે પિનલ કોડની જગ્યાએ જે ન્યાય સંહિતા આવી છે, એ ન્યાય સંહિતાની અંદર પણ આ કાયદાને વધુ કડક કરવામાં આવ્યો છે અને તેની અંદર વારંવાર રેપની ઘટના થતી હોય, જેણે કરી હોય તેને ફાંસીની સજા પણ કરવામાં આવે એવું પ્રાવધાન છે. પરંતુ એક સમાજના નાગરિક તરીકે, ભારત દેશના નાગરિક તરીકે હું સરકારને એક બીજી એક વિનંતી કરવા માંગીશ કે દરેક રેપની ઘટનાઓ જો ખરેખર સાચા અર્થમાં સાબિત થાય તો તેની એકમાત્ર સજા એ ફાંસીની સજા કરવામાં આવે, તો આ પ્રકારના જે કૃત્યો છે એ કૃત્યોની અંદર કમી આવશે, એવી મારું પોતાનું અંગત મંતવ્ય છે.